તો 23થી 25 મે સાચવજો, મેઘગર્જના સાથે અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં હવામાનમાં આજ સવારથી જ મોટો પલટો જોવા મળ્યો છે. આજે સવારથી જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે અમદાવાદ હવામાન વિભાગે અરબ સાગરમાં વાવાઝોડાની સિસ્ટમ અને ગુજરાતમાં ભારે વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી છે, જેમાં અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ તો હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે વાવાઝોડાની અપડેટ પણ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય પૂર્વ મધ્ય અરબ સાગર પર સક્રિય છે, જે કર્ણાટક અને ગોવાના દરિયાકાંઠે સક્રિય છે. આ સિસ્ટમ આગામી 12 કલાકમાં લો પ્રેશર બનવાની સંભાવનાઓ છે, જે બાદ 36 કલાકમાં આ ડિપ્રેશન થવાની સંભાવનાઓ છે, જેના કારણે રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આજે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે અમદાવાદનું તાપમાન 24 કલાકમાં 40 ડિગ્રીની આસપાસ જશે તેવી પણ આગાહી છે. આજે 21 તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં છૂટોછવાયો તથા હળવાથી મધ્યમ ગર્જના સાથે વરસાદની આગાહી છે. આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે 22 તારીખના રોજ મેપ મુજબ જોઈએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી મેઘગર્જના સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર મેઘગર્જના સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે.